Without Oil Shaak Recipe. અહીં મેં શાકમાં થોડું પણ તેલ એડ કરેલું નથી. આ રીતે હેલ્થી શાક ખાવાથી શરીરમાં ખૂબ જ ફાયદો થાય છે.
હાય ફ્રેન્ડ્સ, હું છું બાલા સેલાર. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું વિધાઉટ ઓઇલ બટેટાનું શાક રેસીપી, તેલ નાખ્યા વિનાનું બટેટાનું શાક કંઈક અલગ રીતે અને ટેસ્ટી.
તો અહીં મેં મીડિયમ સાઇઝના 3 બટેટા લીધા છે. તેની છાલનો ભાગ નીકાળેલો નથી, ખાલી ધોઈને એમ જ લીધેલા છે. તો તેનું હું સરસ કટિંગ કરી લઈશ. આ પ્રમાણે મેં સરસ કટિંગ કરી લીધું છે. છાલની સાથે હોવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલે છાલનો ભાગ મેં નીકાળેલો નથી. ત્યારબાદ અહીં મેં બટેટા ડીપ થાય એટલું પાણી એડ કરેલું છે. તેમાં હું થોડું નમક એડ કરી દઈશ. ત્યારબાદ તેને આપણે ઢાંકીને સરસ રીતે બાફી લેશું. અહીં તેને સરસ આ પ્રમાણે ઢાંકીને આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર તેને બાફી લેશું. અહીં બટેટા સરસ બફાઈ ગયા છે. અહીં 10થી 12 મિનિટ જેવા ટાઈમમાં આપણા બટેટા પરફેક્ટ તૈયાર થઈ ગયા છે. તો હવે તેમાંથી પાણીનો ભાગ નીકાળી લેશું. અહીં મેં બટેટાને આ પ્રમાણે એક પ્લેટમાં નીકાળી લીધા છે. હવે તેને આપણે ઠંડા થવા દેશું. અહીં મેં 2 ટમેટા લીધા છે. તો આપણે ટમેટાનો રસ નીકાળી લેશું.
તો અહીં ટમેટાનો રસ આ રીતે ખમણીની મદદથી ખમણીને નીકાળી લેવાનો છે. તમે અહીં ટમેટાનો રસ મિક્સર જારમાં પણ નીકાળી શકો છો.
આ પ્રમાણે તેનો રસ નીકાળી લેવાનો. અહીં મેં પેનને રાખેલું છે, તેમાં કશી જ વસ્તુ એડ કરેલી નથી. ત્યારબાદ તેમાં હું થોડું જીરું એડ કરીશ. અહીં આપણે વિધાઉટ તેલ શાક તૈયાર કરવાનું છે. થોડું પણ તેલ આપણે એડ કરવાનું નથી.
જીરું એડ કરીને ગેસની ફ્લેમ હાઈ કરવાની નથી, તે ખાસ ધ્યાન રાખજો.
અહીં ગેસની ફ્લેમ ખૂબ જ લો રાખવાની છે. લો ફ્લેમ પર જ આપણે જીરાને શેકી લેશું. અહીં આપણું જીરું સરસ શેકાઈ ગયું છે. તેમાં હવે તૈયાર કરેલી ટમેટાની જે પ્યુરે છે તેને એડ કરી દેશું.
આ પ્રમાણે તેને સરસ આપણે પકવી લેશું. 1 મિનિટ તેને એમ જ આપણે પાકવા દેશું. ત્યારબાદ તેમાં આપણે બધા મસાલા એડ કરવાના છે. તો અહીં 1 મિનિટ જેવો ટાઈમ થયો છે. અહીં આપણે થોડી હળદર એડ કરશું. ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે થોડું નમક એડ કરશું. ત્યારબાદ તેમાં થોડું ગરમ મસાલો એડ કરશું. ત્યારબાદ તેમાં ધાણા જીરુંનો પાવડર એડ કરશું. આ બધી જ વસ્તુને સરસ આપણે મિક્સ કરી લેશું.
અહીં આપણે શાક બનાવતી વખતે તેલ એડ કરવાનું નથી, એટલે મસાલાનું પ્રમાણ થોડું વધારે રાખો તો ચાલે.
આ બધી જ વસ્તુને ફરી પાછું આપણે 1 મિનિટ સરસ પકવી લેશું. તો અહીં 1 મિનિટ જેવો ટાઈમ થયો છે અને મસાલા સરસ તૈયાર થઈ ગયા છે. તો આપણે કટિંગ કરેલા અને જે બાફેલા બટેટા હતા તેને એડ કરી દેશું. અહીં મેં તેને સરસ મિક્સ કરી દીધું છે. તમારે જો સૂકું શાક ખાવું હોય તો તમે આ પ્રમાણે મિક્સ કરીને તેને 2થી 3 મિનિટ પકવીને ખાઈ શકો છો. ત્યારબાદ અહીં તમે જો તીખું ખાતા હોય તો ચટણી એડ કરીને તમે તેને ખાઈ શકો છો અને જો ગ્રેવીવાળું ખાવું હોય તો તમે પાણી એડ કરીને સરસ ગ્રેવી તૈયાર કરી શકો છો. ત્યારબાદ હું અહીં થોડી રેડ ચીલી પાવડર એડ કરી રહ્યો છું. ત્યારબાદ તેને સરસ મિક્સ કરીને તેમાં હું પાણી એડ કરી દઈશ. અહીં મેં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરેલું છે. ત્યારબાદ તેને આ પ્રમાણે હું સરસ પકવી લઈશ. અહીં તમારે જે પ્રમાણે ગ્રેવી જોતી હોય તે પ્રમાણે પાણી એડ કરી શકો છો. તો અહીં આપણું પરફેક્ટ શાક તૈયાર થઈ ગયું છે. Without Oil આપણું શાક તૈયાર છે. ખાવાની મજા પડી જાય તેવું પરફેક્ટ. અહીં થોડા લીલા ધાણા એડ કરી દઈશ.
અહીં તમે ટેસ્ટ કરીને નમક કે બીજો કોઈ પણ મસાલો એડ કરી શકો છો. તો અહીં તેલ નાખ્યા વિનાનું પરફેક્ટ આપણું શાક તૈયાર થઈ ગયું છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું પરફેક્ટ આપણું શાક તૈયાર છે. આ રીતે જો શાક બનાવશો તો તમે પણ ખાતા જ રહી જશો તેવું ટેસ્ટી બનશે અને હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે. વધારે ઓઇલવાળી વસ્તુ ખાવાથી હાર્ટ રિલેટેડ બહુ બધા પ્રોબ્લેમ થાય છે, એટલે મેં Without Oil Shaak તૈયાર કરેલું છે અને ખાવાની મજા પડી જાય તેવું ટેસ્ટી છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you all friends.